આજે નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા 14/8/2025 આયોજિત અખંડ ભારત પ્રોગ્રામ ડીએનપી ગર્લ્સ હાઈસ્કૂલમાં યોજવામાં આવ્યો હતો. સૌપ્રથમ દીપ પ્રગટાવી ભારત માતાની પૂજા કરવામાં આવી હતી. પ્રાર્થના કરી નરસિંહભાઈ બારોટે અખંડ ભારત વિશે સુંદર રીતે સૌને માહિતગાર કર્યા હતા. જિલ્લા પ્રમુખ નટુભાઈ રેરુવાલાના અધ્યક્ષસ્થાને પ્રોગ્રામ યોજાયો હતો. મુખ્ય મહેમાન તરીકે મહેશ્વરભાઈ રબારી, ઉત્તર ગુજરાત પ્રભારી હાજર રહ્યા. જિલ્લા મહામંત્રી મહેન્દ્રભાઈ શ્રીમાળી, નરસિંહભાઈ બારોટ, વીએચપી ડીસા શહેર પ્રમુખ જયેશભાઈ સોની તથા ડીએનપી ગર્લ્સ હાઈસ્કૂલ આચાર્ય શ્રી પીરાભાઈ પટેલ સાહેબ તથા અન્ય શિક્ષક ભાઈઓ બહેનો તથા વહાલી દીકરીઓ વિશાળ સંખ્યામાં હાજર રહી હતી. અંતે સૌએ રાષ્ટ્રીય ગીત ગાયું. શ્રી આચાર્ય પીરાભાઈ પટેલ સાહેબ ખૂબ એક્ટિવ છે. તેઓ હાઈસ્કૂલનો ખૂબ વિકાસ કરશે તે સ્પષ્ટ દેખાય છે. મહેન્દ્રભાઈ શ્રીમાળી અને જયેશભાઈ સોની આભાર વિધિ કરી પ્રોગ્રામ પૂર્ણ કર્યો હતો.